अब तक धीरज मांगा था, प्रभु अब धीरज मत देना, अब धीरज मत देना। सहते जाए सहते जाए सहते जाए, ऐसा बल भी मत देना, ऐसा बल भी मत देना। उठ कर करने हैं कुछ काम, रघुपति राघव राजा राम। रघुपति राघव राजा राम, उठ कर करने हैं कुछ काम। रघुपति राघव राजा राम, उठ कर करने हैं कुछ काम।
तुम करुणा के सागर, तुम पालन करता, पर जो जुल्म है करता वो कहाँ तुमसे डरता। घायल है भोला इंसान, रघुपति राघव राजा राम।
પ્રચાર કરવા ગયો તો રાજુલાથી જાફરાબાદ હોડકામાં પહેલો બ્રિજ મારા ફાધરે રાજુલાથી જાફરાબાદનો બનાવ્યો. જે જે બધું કર્યું છે કોંગ્રેસે કર્યું છે. આપણે ખાલી ચૂંટણી માટે નથી આવ્યા, પણ સામાન્ય માણસને કેવી રીતે છેવાડાના માણસને મદદ મળી શકે એના માટે આવ્યા છે. આ પાર્ટી એના માટે છે, આ કોઈ સત્તા માટે પાર્ટી નથી. આપણે નવા યુવાનોને જોડવાના છે, નવી ટીમને જોડવાની છે. જેમ કે નગરપાલિકાની ચૂંટણી છે તો આપણે એક એડવોકેટની બી પેનલ બનાવવી પડશે, મહિલા કોંગ્રેસને બી ઊભી કરવી પડશે, બધું ઘણું કામ કરવું પડશે. હજુ અભી દિલ્હી બહુ દૂર હે, પણ ધીરે ધીરે દર અઠવાડિયે અઠવાડિયે પ્રતાપભાઈને ટાઈમ હશે, અમને ટાઈમ હશે, અમે આવીશું અને જેટલું તમને મદદ થાય અને તમે લોકો પાછા સત્તા પર બેસો એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
વડીલો પ્રદેશમાંથી આવ્યા છે.
એ તો એની એક વાત અને સંદેશો પહોંચાડવા આપણી પાસે આવ્યા છે. ફરજ આપણી સ્થાનિક લોકોની બને. આપણે અહીંયા ભેગા થાય, મીટિંગ થાય, સરસ મજાનું મીડિયામાં આવે, જમીન ઉપર કામ ના થાય, જમીન ઉપર આપણે કાર્યરત ન થાય. કોંગ્રેસ પ્રમુખ તરીકે પ્રતાપ દુધાત અહીંયા સંકલન કરી શકે, પણ સોયથી હાંધવાનું કામ એ સ્થાનિક કાર્યકરો મારફત જ થવાનું છે. ઇલેક્શનને હજુ વાર છે. ઇલેક્શન ટાઈમે આપણે લોકોની વચ્ચે જવું એ કરતા એક આપણી અહીંયાની શહેર સંકલન સમિતિની જે નિયુક્તિ થાય, નામ લાવ્યા છે. આ નગરપાલિકાનું ઇલેક્શન એ કોંગ્રેસ ભાજપનું તો હોય જ, પણ વ્યક્તિનું વ્યક્તિત્વ ઇમેજ ઉપર ઘણી વખત લડાતી ત્યારે મોટા માણસની જરૂર નથી. છેલ્લા સેવાડાના માનવીને પડતી મુશ્કેલીમાં એના ઘરે જઈને હોકારો કોણ આપી શકે? કોઈ મોટા સિમ્બોલ વાળા માણસો નથી જોતા. મને વિશ્વાસ કે જે પરિસ્થિતિ પાંચ વર્ષમાં રાજુલાની બનાવ પાછલા પાંચ વર્ષની અંદર બન્યા, જે પણ રાજકીય અખાડો બન્યો, જે પ્રમાણે પ્રજા પીડિત થઈ કે હવે દિલ્હી દૂર નથી, હિન્દુસ્તાનની અંદર હિન્દુસ્તાનની જનતાએ બતાવ્યું, આવનાર દિવસોની નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પણ શરૂઆત આપણે કરવી પડશે, આપણે પ્રજા વચ્ચે જવું પડશે. જે પ્રદેશનો કાર્યક્રમ આવે એ ખરા દિલથી નિભાવવો પડશે. જે સમયની મેં વાત કરી, સમયની વાત કરું, એ વખતે કોંગ્રેસ કાર્યકર્તાએ ગલ્લે ગલ્લે આટા માર્યા હતા. પ્રતાપ દુધાત હોય કે અમરીશભાઈ હોય કે એક્સ હોય કે વાય હોય કે ઝેડ હોય, નેતા બનાવવાનું કામ કાર્યકર્તા કરે છે. અમરીશભાઈ હોય કે પ્રતાપભાઈ હોય, એ પાર્ટીના કાર્યકર્તા થકી નેતા છે. આ એ કાર્યકર્તાઓની તાકાત હોય કે અંજલિ સાટે તો ઉંદરમાંથી સિંહ પણ બનાવે, અને હોય કે અંજલિ સાટે તો સિંહમાંથી ઉંદર બનાવે. જે દમન પ્રક્રિયા કરીએ ભાજપ આજે પ્રજા ઉપર કરી રહી છે. ખુલીને કોઈ બોલી નથી શકતું. અમરીશભાઈ શા માટે ભાજપમાં ગયા? કોંગ્રેસના કેટલાય નેતાઓ શા માટે ભાજપમાં ગયા? ક્યાંક ને ક્યાંક નાક દબાવ્યા છે, ક્યાંક ને ક્યાંક દબાવણી કરી અને ગળા મરડવાનો પ્રયત્ન થયો છે. એવા પ્રયત્નો અમારી સાથે પણ થયા છે. અમે મસક આપી નથી.
અમે લડતા હતા, લડીએ છીએ, લડતા રહેવાના. કે ઇલેક્શન ન થાય તો એ ભાજપની નામોશી છે, કારણ કે એને પ્રજાતંત્રમાં વિશ્વાસ નથી. ભાજપને જો ભરોસો હોય તો લોકશાહી ઢબે ઇલેક્શન કરાવે, પણ કોઈ પણ ઉમેદવાર ઊભો થાય એના ઘર સુધી દબાવવામાં આવે, એના સુલા સુધી નુકસાની કરવામાં આવે, અને એ પ્રક્રિયાના ભાગરૂપે જાફરાબાદની અંદર અમરીશભાઈ ધારાસભ્ય હતા છતાં પણ ઇલેક્શન નહોતું થયું. હું પ્રયત્ન કરી રહ્યો છું, પ્રમુખ તરીકે મારી જવાબદારી નિભાવી રહ્યો છું. તમે જે મને સવાલ કરી રહ્યા છો, આ સવાલ ભાજપને લાગુ પડતો પ્રશ્ન છે. ઇલેક્શન ન થવું એ લોકશાહીનું ખૂન છે. ઇલેક્શન ન કરવા દેવું એ દમન પ્રક્રિયા છે. અમે તો લોકશાહીમાં માનવાવાળા લોકો છીએ. ભાજપને તકલીફ છે, ભાજપને વિશ્વાસ પ્રજામાં નથી, ત્યારે પોતાની બાહુબલી તાકાત બતાવી અને તાકાત બતાવીને કામ કરી રહ્યા છે.